સુરક્ષાની બાબતે ન તો સુરત સારું છે, ન તો અમદાવાદ સારું છે, ન તો રાજકોટ સારું છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે ગુજરાતને વિકસિત મોડલની સાથે સાથે સુરક્ષિત મોડલ તરીકે મૂકવામાં આવે છે, ત્યારે કયું એવું શહેર છે કે જેમાં મહિલાઓ સુરક્ષિત છે? અને એક અપડેટ તેની પર નજર કરી લઈએ. સુરેન્દ્રનગર કોંગ્રેસ પ્રદેશ નેતાઓ આજે રાવળીયાવદર ગામની મુલાકાતે જવાના છે. ત્યાં પણ આવી જ કોઈ ઘટના બની હતી. પાંચ વર્ષની બાળકીને પીખી નાખવામાં આવી હતી. ત્યારે પાંચ વર્ષની બાળકી પર બનેલા આ બનાવને લઈ અને હવે કોંગ્રેસના નેતાઓ મળવા જવાના છે. ચાળીસ વર્ષના નરાધમ દ્વારા પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. અમિત ચાવડા, ઋત્વિક મકવાણા, નૌશાદ સોલંકી બાળકીના પરિવારની મુલાકાત લેવાના છે. રાવળિયાવદરની આ ઘટના છે કે જ્યાં પાંચ વર્ષની બાળકી પર ચાળીસ વર્ષના વ્યક્તિએ દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના પણ ચકચાર મચાવી દે તેવી ઘટના છે. આ ઘટનાને લઈને પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આવી અનેક ઘટનાઓ, પાંચ વર્ષની એ માસૂમ બાળકીને પીખી દેવામાં આવી ત્યારે આ ઘટનાને લઈ લોકોમાં રોષ હોય તે સ્વાભાવિક બાબત છે, પરંતુ આવા જે નરાધમો છે, હેવાનો છે, તેઓ તેમની હેવાનિયત બતાવતા ક્યારે અટકશે તે એક સવાલ છે. તંત્ર કામગીરી કરી રહી છે જે સારી બાબત કહી શકાય, પરંતુ એવી કામગીરી ક્યારે કરવામાં આવશે કે આવા હેવાનો આવી કોઈ જ હિંમત ન કરી શકે, આવી કોઈ જ તાકાત તેમનામાં ન રહે તેવી કામગીરી તંત્ર ક્યારે કરશે તે એક સવાલ છે. દરેક ઘટના બને છે એ પછી તંત્ર કામગીરી કરે છે અને જે પણ પીડિતા છે એને ન્યાય પણ મળે છે, પરંતુ એ જે ઘા છે એ હર હંમેશ માટે, આખી જિંદગી માટે એ દીકરીના, એ યુવતીના માનસ પટલ પર રહેતા હોય છે અને એ વેદના આખરે શું તંત્ર સમજે છે, શું પોલીસ તંત્ર સમજે છે, શું ગૃહમંત્રી સમજે છે, એક સવાલ છે. ઘટનાઓ બને અને પછી ન્યાય મળે તે ખોટું નથી, પરંતુ ઘટનાઓ ન બને તે દિશામાં ક્યારે કામગીરી થશે એ પણ એક ચર્ચાઓ જોવા મળી રહી છે. તો સુરેન્દ્રનગરની રાવળિયાવદર ગામની આ ઘટના હતી કે જેમાં પાંચ વર્ષની માસૂમ બાળકીને, ફૂલ જેવી એ બાળકીને પીંખી નાખવામાં આવી. ચાળીસ વર્ષના વ્યક્તિએ દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે હવે તપાસ હાથ ધરવામાં આવી છે, કામગીરી પણ કરવામાં આવશે. તે હેવાન છે તેને પકડી લેવામાં આવ્યો છે અને આજે કોંગ્રેસના નેતાઓ અત્યારે હાલ મળવા પહોંચી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, રાવળીયાવદર ગામે પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. શું અપડેટ એક તો એ કેસમાં સામે આવી રહી છે? કોંગ્રેસ નેતાઓ પરિવારને મળવા પહોંચી રહ્યા છે તે બાબતે પણ શું અપડેટ મળી રહી છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં જે દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું રાવળીયાવદર ગામ આવેલું છે, ત્યાં પાંચ વર્ષની ફૂલ જેવી બાળકી સાથે ચાલીસ વર્ષના નરાધમ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. જોકે આ દુષ્કર્મ આચરનાર નરાધમની પોલીસ વિભાગ દ્વારા અટકાયત તો કરી લેવામાં આવી છે, પરંતુ તેના ઉપર કોઈ કડક કાર્યવાહી ન કરવામાં આવતા આજે કોંગ્રેસના જે પ્રદેશના નેતાઓ છે તે સુરેન્દ્રનગર ખાતે પહોંચ્યા છે. પહેલા તો આ રાવળીયાવદર ગામે જ્યાં ઘટના બની હતી તે પરિવાર, પીડિત પરિવારની મુલાકાતે અમિત ચાવડા, નૌશાદ સોલંકી, ઋત્વિક મકવાણા સહિતના જે કોંગ્રેસના પ્રદેશ નેતાઓ છે ત્યાં દોડી ગયા છે. પરિવારને સાંત્વના પાઠવી છે અને ખાસ કરીને આ પરિવારજનોને ન્યાય મળે અને જે બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે તે આરોપીને કડક કાર્યવાહી થાય તે માટે આ પરિવારની મુલાકાત લઈ રહ્યા છે અને ત્યારબાદ હવે કલેક્ટર કચેરીએ આવવા માટે પણ ત્યાંથી તે રવાના થયા છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસના પ્રદેશ નેતાઓ કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવાના છે અને આ દુષ્કર્મ આરોપ આચરનાર ચાલીસ વર્ષનો જે નરાધમ છે તેની ઉપર યોગ્ય પગલાં ભરવામાં આવે, ફાંસીની સજા આપવામાં આવે તે પ્રકારની કોંગ્રેસ દ્વારા છે તે હાલ માંગણી કરવામાં આવવાની છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં જાણે આ બેટીઓ સુરક્ષિત ન હોય તે પ્રકારના બનાવો તાજેતરમાં કેટલાક બન્યા છે. સુરેન્દ્રનગર શહેરના અલગ અલગ ગ્રામીણ વિસ્તારોમાં ત્રણ જેટલી બાળકીઓ છે તે ત્યજી દીધેલી હાલતમાં મળી આવી છે, તો બીજી તરફ છેલ્લા દસ દિવસમાં આ જે દુષ્કર્મના બનાવો છે તે પણ વધી રહ્યા છે. એટલે સુરેન્દ્રનગર પણ અસલામત હોય તેવું હાલ લાગી રહ્યું છે. માત્ર પાંચ વર્ષની બાળકીને લોભ લાલચ આપી અને ખાસ કરીને ચોકલેટ આપવાની લાલચ આપી અને ચાલીસ વર્ષના નરાધમ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. તે ઘટના હાલ સમાજમાં પણ રોષ વ્યક્ત કરે તેવા પ્રકારની ઘટના છે. ત્યારે આજે ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, તમામ સમાજના અને તમામ જે ઠાકોર સમાજના આગેવાનો છે તે પણ હાલ કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થયા છે અને કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા છે. આ હેવાનિયત દાખવનાર નરાધમ છે તેની ઉપર યોગ્ય પગલાં ભરી ફાંસી સુધી અને કારાવાસ સુધીની સજા કોર્ટ દ્વારા ફટકારવામાં આવે તે પ્રકારની હાલ છે તે માંગણી કરવામાં આવી રહી છે. જી
જી બિલકુલ ફઝલ, આ સમગ્ર ઘટના ખૂબ જ ચકચાર જગાવે તેવી છે, ત્યારે કોંગ્રેસના નેતાઓ આજે પરિવારને મળવા પહોંચી રહ્યા છે. પરિવાર માટે પણ આઘાત સહન કરવો એ ઘણો મુશ્કેલ હશે, ત્યારે પરિવારજનોનું શું કહેવું છે જ્યારે હવે કોંગ્રેસના નેતાઓ ત્યાં પહોંચી રહ્યા છે ત્યારે સંવેદના વ્યક્ત કરવા?
ખાસ કરીને વારંવાર આવા પ્રકારની ઘટનાઓ સુરેન્દ્રનગરમાં બનતી હોય છે, ત્યારે રાવળીયાવદર ગામે જ્યારે આ પ્રકારની ઘટના બની ત્યારે સૌ પ્રથમ તો આ જે પીડિત પરિવાર છે તે ન્યાય માટે પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પોલીસ સ્ટેશને ગુનો દાખલ કર્યા બાદ ચાર થી પાંચ દિવસ પછી આ નરાધમની અટકાયત કરવામાં આવી હતી. હવે આ જે ભોગ બનનારના જે પરિવારજનો છે તેમની એક જ પ્રકારની માંગણી છે કે આજે ચાલીસ વર્ષનો નરાધમ છે જેને આ દુષ્કર્મને અંજામ આપ્યો છે, પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ ગુજાર્યું છે, તેવા નરાધમને ફાંસીના માચડે ચડાવવામાં આવે, કારણ કે આવા પ્રકારના બનાવો ગુજરાત રાજ્યમાં છાસવારે બની રહ્યા છે. ગુજરાત અસલામત હોવાનું હાલ સામે આવી રહ્યું છે. બાળકીઓ માટે તો ખાસ કરીને ગુજરાત રાજ્ય હાલ અસલામત હોવાના બનાવો પણ સામે આવ્યા છે. ત્યારે હવે આવી આગામી અન્ય દીકરીઓ સાથે આ પ્રકારની ઘટના ન બને અને કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે તે સુધરે અને આવા નરાધમો છે તેમના ઉપર જે સમાજમાં બંધ બેસતો પુરાવો કે આવું કોઈ કરતા પહેલા પણ દસ વખત વિચારે તે પ્રકારે ન્યાય આપવામાં આવે તે પ્રકારે આ જે પરિવારજનો છે તેમની માંગણી છે. કોંગ્રેસ પણ આજ મુદ્દે જિલ્લા કલેક્ટરને મળવા ટૂંક સમયમાં પહોંચવાની છે. પ્રદેશ નેતાઓ પણ તેમની સાથે છે. હવે આ સમાજમાં આવા પ્રકારના બનાવો છે તે બનતા અટકે અને જે આરોપીઓ છે તેમની ઉપર કડક કાર્યવાહી થાય, કારણ કે આવા પ્રકારના ગુનાને અંજામ આપતા પહેલા જે અંજામ આપનાર વ્યક્તિ છે તે પણ દસ વાર વિચારે તે પ્રકારની હાલ પરિવારની પણ માંગણી છે. જી.
જી, આભાર ફઝલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર.